કંડક્ટર સ્પેશિયલ ભાગ એકવીસ જોઈશું સામાન્ય જ્ઞાન ભાગ ચાર. આ ચોથા ભાગમાં જોઈએ તો સામાન્ય વિજ્ઞાન, ભારતનું બંધારણ, સરકારી યોજનાઓ અને કમ્પ્યુટર પરિચય વિશેના પ્રશ્નોત્તરી વિશે આપણે અવગત થઈશું. તો ચાલો જોઈએ સૌપ્રથમ સામાન્ય વિજ્ઞાન. સૂર્યમાં કઈ પ્રક્રિયાથી ઉર્જા ઉત્પન્ન થાય છે? હાઇડ્રોજનના સંયોજનથી. બેકિંગ સોડા એ શું છે? સોડિયમ બાયકાર્બોનેટ છે. આનુવંશિકતા અને ભિન્નતાનો અભ્યાસ કરતી જીવ વિજ્ઞાનની શાખા કયા નામથી ઓળખાય છે? જનીન વિદ્યાના નામથી ઓળખાય છે. ટીયર ગેસનું રાસાયણિક નામ શું છે? આલ્ફા ક્લોરોઅસિટોફેનન. ઘીમાં તથા સ્ટાર્ચ કે અન્ય સંબંધિત પદાર્થોની ભેળસેળ તપાસવા માટે કયું રસાયણ વપરાય છે? પ્રવાહી આયોડિન. એક્રોફોબિયા કઈ બાબત અંગેનો ડર છે? ઊંચાઈ અંગેનો ડર છે. સૌથી હલકું, સૌથી સાદું અને સૌથી વધુ મળી આવતું તત્વ કયું છે? હાઇડ્રોજન. નોબલ પુરસ્કારના પ્રણેતા આલ્ફ્રેડ નોબલે શાની શોધ કરી હતી? ડાયનામાઇટની. ટીવી સેટના ઉપયોગમાં લેવામાં આવતા રિમોટ કંટ્રોલને કાર્યવંત કરવા શાનો ઉપયોગ થાય છે? રેડિયો વેવ્સનો ઉપયોગ થાય છે. ઓપ્ટિકલ ફાઇબર કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? પ્રકાશનું પૂર્ણ આંતરિક પરાવર્તન પર કાર્ય કરે છે. પરમાણુના નાભી કેન્દ્રમાં કયા ઘટક હોય છે? પ્રોટોન તથા ન્યુટ્રોન બંને હોય છે. વિનેગારનું રાસાયણિક નામ શું છે? Dilute acetic acid. પાણીની હાર્ડનેસ એટલે કે પરમેનન્ટ હાર્ડનેસ ઓફ વોટર કયો પદાર્થ તેમાં ઉમેરવાથી દૂર થઈ શકે છે? તો પાણીની હાર્ડનેસ દૂર કરવા માટે તેમાં કયો પદાર્થ નાખવામાં આવે છે? સોડિયમ કાર્બોનેટને નાખવાથી તેની હાર્ડનેસ દૂર થતી હોય છે. રેફ્રિજરેટરમાં રેફ્રિજરન્ટ તરીકે વપરાતું પ્રવાહી કયું હોય છે? પ્રવાહી એમોનિયા. સૂર્યમાં કઈ પ્રક્રિયાથી ઉર્જા ઉત્પન્ન થાય છે? હાઇડ્રોજનના સંયોજનથી એટલે કે સંલયનથી આ ઉર્જા ઉત્પન્ન થાય છે. ઘીમાં થતી સ્ટાર્ચ કે અન્ય સંબંધિત પદાર્થોની ભેળસેળ તપાસવા માટે કયું રસાયણ વપરાય છે? પ્રવાહી આયોડિન. ચંદ્રશેખર લિમિટ શાને સંબંધિત છે? તો કયો તારો વ્હાઇટ ડ્વાર્ફ બનશે અને કયો તારો સુપરનોવા તે અંગેની તારાની દળની મર્યાદા નક્કી કરે છે. સૌરમંડળનો કયો ગ્રહ પશ્ચિમમાં સૂર્યોદય અનુભવે છે? શુક્ર ગ્રહ.
ન્યુક્લિયર સાઇઝને કયા એકમમાં દર્શાવવામાં આવે છે? ફેર્મી ફેર્મીમાં દર્શાવવામાં આવે છે. હવે જોઈશું ભારતના બંધારણ વિશેના પ્રશ્નો. ભારતના બંધારણના આમુખમાં આર્થિક ન્યાય શબ્દ કઈ બાબતનો ઠરાવ છે? સામાજિક આર્થિક ક્રાંતિ બાબતનો ઠરાવ છે. રાજ્ય હેઠળ નોકરી અથવા કોઈ હોદ્દા પર નિમણૂક અંગેની બાબતમાં તમામ નાગરિકો માટેની તકની સમાનતા રહેશે. આ જોગવાઈ સંવિધાનના કયા અનુચ્છેદમાં જણાવવામાં આવેલી છે? સોળ એકમાં જણાવવામાં આવેલી છે. સર્વોચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશની નિમણૂક માટેની જોગવાઈઓ સંવિધાનના કયા અનુચ્છેદમાં દર્શાવવામાં આવે છે? એકસો ચોવીસ ત્રણ અનુચ્છેદમાં દર્શાવવામાં આવી છે. રાજ્ય સેવા આયોગની સ્થાપના બંધારણના કયા આર્ટિકલ હેઠળ કરવામાં આવે છે? ત્રણસો પંદર એક કલમ હેઠળ કરવામાં આવે છે. ભારતના બંધારણના કયા પરિશિષ્ટમાં અનુસૂચિત જનજાતિઓના વહીવટ અને નિયંત્રણને લગતી માહિતી આપવામાં આવી છે? પાંચમા પરિશિષ્ટમાં આ માહિતી આપવામાં આવી છે. રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગના અધ્યક્ષ કોણ બની શકે છે? સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટના ન્યાયાધીશ જ અધ્યક્ષ બની શકે છે. ભારતના ન્યાય નિયંત્રણ મહાલેખા પરીક્ષક એટલે કે કોન્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલને કેવી રીતે પદ ઉપરથી દૂર કરી શકાય છે? તો મહાભિયોગ દ્વારા તેમને પદ પરથી દૂર કરી શકાય છે. ધરપકડ કરાયેલી વ્યક્તિને ધરપકડની ચોવીસ કલાકમાં નજીકના મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવાની જોગવાઈ એ સંવિધાનના કયા અનુચ્છેદમાં જણાવવામાં આવેલું છે? બાવીસમા અનુચ્છેદમાં જણાવવામાં આવેલ છે. માનનીય રાષ્ટ્રપતિની ચૂંટણીની રીત અંગેની જોગવાઈ ભારતના બંધારણના કયા આર્ટિકલમાં કરવામાં આવેલી છે? પંચાવનમાં આર્ટિકલમાં કરવામાં આવી છે. કયો મુદ્દો નવમા બંધારણીય સુધારા સાથે સંબંધિત છે? બેરુબારી સંઘ વિસ્તાર પાકિસ્તાનને સોંપવો તે સંબંધિત છે. નાણાં પંચ કેન્દ્ર તરફથી રાજ્યોને જે અનુદાનની ભલામણ કરે છે એ અનુદાનને શું કહે છે? વૈધાનિક અનુદાન કહે છે. કોઈ પણ સમૂહને અનુસૂચિત જ્ઞાતિઓની યાદીમાંથી બાકાત કરવાની સત્તા કોની પાસે છે? તેની સત્તા માત્ર રાષ્ટ્રપતિ પાસે હોય છે. રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો શું સૂચવે છે? તો નૈતિક સૂચનો સૂચવે છે. ગુજરાતના કયા રાજકીય નેતાની આધુનિક ભારતમાં પંચાયતી રાજના શિલ્પ શિલ્પી તરીકે ગણના થાય છે? બળવંતરાય મહેતાની ગણના શિલ્પી તરીકે થાય છે. રાજ્યસભામાં રાજ્યોના અને સંઘ રાજ્ય ક્ષેત્રના પ્રતિનિધિઓથી પૂર્વાની બેઠકોની ફાળવણી બંધારણની અનુસૂચિમાં તે અર્થે જણાવાયેલી જોગવાઈ અનુસાર થશે. તો કઈ અનુસૂચિ અર્થે થશે? તો ચોથી અનુસૂચિ અર્થે થશે તે.
લોકસભાનું સત્ર બોલાવવું અને સત્ર સમાપ્ત કરવું તે અધિકાર કોનો છે? તે અધિકાર માત્ર રાષ્ટ્રપતિ પાસે હોય છે. પ્રધાનમંત્રી સહિત મંત્રીમંડળમાં મહત્તમ કેટલા મંત્રીઓ હોઈ શકે? લોકસભાની સભ્ય સંખ્યાના પંદર ટકા જેટલા મંત્રીઓ હોઈ શકે. કયા બંધારણીય સુધારાએ ભારતમાં પર્યાવરણ સંબંધી કાયદાઓને વેગ આપેલ છે? બેતાળીસમાં સુધારા એ ભારતમાં પર્યાવરણ સંબંધી કાયદાઓને વેગ આપેલ છે. ઓગણીસો છેતાળીસમાં બાબા સાહેબ આંબેડકર કયા મત વિસ્તારમાંથી બંધારણ સભામાં ચૂંટાયા હતા? બંગાળ વિસ્તારમાંથી તેઓ ચૂંટાયા હતા. ભારતમાં મંત્રાલય અથવા વિભાગની રચના કરવાનું કાર્ય કોનું છે? કારોબારીનું છે. હવે જોઈએ સરકારી યોજનાઓ વિશેની પ્રશ્નોત્તરી. અન્નપૂર્ણા યોજના હેઠળ ગરીબ કુટુંબો, સાહીઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના નિરાધાર વૃદ્ધોને કેટલા કિલોગ્રામ અનાજ મળવાપાત્ર છે? દસ કિલોગ્રામ અનાજ મળવાપાત્ર છે. ભૂખમરા અને કુપોષણથી થતા મૃત્યુને રોકવા તેમજ ઘર વિહોણા વ્યક્તિ, કુટુંબ તથા અન્ય બાળકોને સલામતી આપવા માટે કઈ યોજના અમલમાં છે? અંતબ્રહ્મ યોજના અમલમાં છે. National Tuberculosis Elimination Programme N T E P હેઠળની નિક્ષય પોષણ યોજના અંતર્ગત કોને લાભ મળવાપાત્ર છે? જવાબ છે એક એપ્રિલ બે હજાર અઢાર પછીથી એ ટીબીની સારવાર શરૂ કરી હોય તેવા દર્દીઓને આ લાભ મળવાપાત્ર છે. ગુજરાત સરકારે કયા વર્ષથી ચિરંજીવી યોજના શરૂ કરી છે? વર્ષ બે હજાર છથી આ ચિરંજીવી યોજના શરૂ કરવામાં આવી છે. રાષ્ટ્રીય સ્વાસ્થ્ય મિશન અંતર્ગતની જનની સુરક્ષા યોજના એટલે કે જે એસ વાય અંતર્ગત સગર્ભાઓને કેટલી સહાય આપવામાં આવે છે? તો પ્રસૂતિના આઠથી બાર અઠવાડિયા પહેલા ગ્રામ્ય વિસ્તારની સગર્ભાઓને રૂપિયા સાતસો અને શહેરી વિસ્તારની લાભાર્થી સગર્ભાને રૂપિયા છસો મળવાપાત્ર હોય છે. સગર્ભાને જાહેર આરોગ્યની સંસ્થાઓમાં વિનામૂલ્યે સામાન્ય તેમજ સિઝેરિયન પ્રસૂતિ સહિતની સંપૂર્ણ માતૃત્વ સેવાઓ, નવજાત શિશુને જન્મ બાદ એક વર્ષ સુધી આરોગ્યલક્ષી તમામ સારવાર, આવવા જવા વિનામૂલ્યે પરિવહનની સગવડ સહિત વગેરે સેવાઓ પૂરી પાડવા ગુજરાત સરકારની કઈ યોજના અમલમાં છે? જનની શિશુ સુરક્ષા કાર્યક્રમ યોજના અમલમાં છે. ગોબર ધન એટલે કે Galvanising Organic Bio Agro Resources Dhan યોજના કયા વિભાગ દ્વારા લોન્ચ કરવામાં આવેલી છે? તો પીવાના પાણી અને સ્વચ્છતા વિભાગ દ્વારા એટલે કે જળશક્તિ મંત્રાલય દ્વારા આ યોજના લોન્ચ કરાઈ છે. શણના ઉત્પાદનમાં વધારો કરવાના ઉદ્દેશથી જૂટ આઈસીએઆર એટલે I C A R Improve Cultivation and Advanced રેટિંગ એક્સરસાઇઝ કાર્યક્રમની શરૂઆત કયા વર્ષે કરવામાં આવી હતી? વર્ષ બે હજાર પંદરમાં આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. Central Armed Police Forces C A P F S ના કર્મચારીઓ અને તેમના પરિવારજનો માટે આયુષ્યમાન સીએપીએફ યોજના ક્યાંથી શરૂ કરવામાં આવી છે? ગુવાહાટી એ આસામથી શરૂ કરવામાં આવી છે. બેટી બચાવો બેટી પઢાઓ યોજના કયા વર્ષથી અમલમાં છે? વર્ષ બે હજાર પંદરથી. ઈ ગ્રામ વિશ્વગ્રામ યોજનાની વિશેષતા શું છે? પીપીપીથી તે ચાલે છે. નિર્મળ ગુજરાત યોજના અંતર્ગત કઈ કામગીરી કરવામાં આવે છે? તો ગુજરાત રાજ્યને સ્વચ્છ રાખવાની કામગીરી હાથ ધરવામાં આવે છે તેમાં. દીકરી યોજનાનો ઉદ્દેશ કયો છે? તો દીકરી યોજનાનો ઉદ્દેશ છે કન્યા દરમાં વધારાને પ્રોત્સાહન આપી શકાય તે એનો ઉદ્દેશ છે. માતા યશોદા ગૌરવ વિધિ વીમા યોજનાનો આરંભ કયા વર્ષમાં થયો હતો? બે હજાર નવમાં. ગ્રામીણ સમાજના લોકોમાં પરસ્પર આત્મીયતા અને સદભાવના કેળવાય તે હેતુ અર્થે કઈ યોજના અમલમાં મૂકી છે? તીર્થગ્રામ યોજના અમલમાં મુકાઈ છે. સુવાવડ પછી દવાખાનામાંથી માતા બાળકને ઘરે લઈ જવા માટે કઈ યોજના અમલી છે? ખિલખિલાટ યોજના અમલી છે. મમતા દિવસ કોના દ્વારા આયોજન કરાય છે? આઈસીડીએસ દ્વારા આયોજન કરાય છે. નારી ગૌરવ નીતિમાં મહત્વના કુલ કેટલા ક્ષેત્રોની વાત કરવામાં આવી છે? આઠ ક્ષેત્રોની વાત કરવામાં આવી છે. માતા યશોદા ભવિષ્ય નિધિનો હેતુ શું છે? એલઆઈસી દ્વારા આંગણવાડી કાર્યકરોને વીમા કવચ પૂરું પાડવું તે તેનો હેતુ છે. ગુજરાતને ક્યાં સુધીમાં ભારતના ટોચ પર પાંચ ટુરિઝમ ડેસ્ટિનેશનમાંથી એક બનાવવા માટે ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હજાર પંદરથી વીસ દરમિયાન માટે નવી પ્રવાસન નીતિ તૈયાર કરવામાં આવી છે? તો બે હજાર પચીસ સુધીમાં આ નીતિ તૈયાર કરવામાં આવવાની છે. હવે વાત કરીએ કમ્પ્યુટર પરિચય વિશે. આઈએમપીએસ શું છે? તો મોબાઈલ દ્વારા નાણાં ચૂકવવાનું એક માધ્યમ, એક પ્લેટફોર્મ છે. ઈઈપીઆરઓએમ નું પૂરું નામ શું છે? તો Electrically Erasable Programmable Read Only Memory. આઈટીની ભાષામાં ડેમોન શબ્દ શા માટે વાપરવામાં આવે છે? બેકગ્રાઉન્ડ પ્રોસેસ ઇન કમ્પ્યુટર માટે વપરાય છે. W W W World Wide Web ને લોકપ્રિય બનાવનાર પ્રથમ ગ્રાફિકલ બ્રાઉઝર કયું હતું? મોઝેઇક. સામાન્ય રીતે કમ્પ્યુટરની મેમરી કિલોબાઇટ અથવા મેગાબાઇટમાં દર્શાવાય છે. તો એક બાઇટ એટલે કેટલા? તો આઠ બાઇનરી ડિજિટ થાય, આઠ બાઇનરી ડિજિટ.
કેસેટ શેના પર આધારિત છે? મેગ્નેટિઝમ એટલે કે ચુંબકત્વ પર આધારિત છે. તમારા કમ્પ્યુટરમાં ઈમેલ ડાઉનલોડ કરવા માટે ઈમેલ ક્લાયન્ટ દ્વારા વપરાતો પ્રોટોકોલ કયો છે? પીઓપી. વાયરસ એટલે શું? તો vital information resource under siege. આઈટીની ટેકનોલોજીની ભાષામાં કર્નેલની નિષ્ફળતાને કયા નામથી ઓળખવામાં આવે છે? કેશના નામથી ઓળખવામાં આવે છે. વીમેક્સ વીઆઈએમએક્સ કઈ ટેકનોલોજી સાથે સંબંધ ધરાવે છે? સંચાર ટેકનોલોજી સાથે. કોના ઉપયોગથી રમત ઝડપથી રમી શકાય છે? જોયસ્ટિક દ્વારા રમતને ઝડપી બનાવી શકાય છે. લેસર પ્રિન્ટરમાં અક્ષરો છાપવા માટે વપરાતા પાવડર જેવા પદાર્થને શું કહે છે? ટોનર. ઓપ્ટિકલ ફાઇબરનો મહત્તમ ઉપયોગ શામાં થાય છે? નેટવર્કમાં. વિન્ડોઝ યુટિલિટી કયો પ્રોગ્રામ છે જે ફાઇલને યોગ્ય રીતે પુનઃ ગોઠવે છે? તો તે પ્રોગ્રામ છે ડિસ્ક ડિફ્રેજમેન્ટર. કોમ્પ્યુટરના કયા પ્રોગ્રામથી જોવામાં આવેલ દરેક પેજની કોપી થાય છે અને અનુક્રમણિકા બની શકે છે? વેબ ક્રાઉલર્સથી. કમ્પ્યુટરની પરિભાષામાં જીઆઈએફ ફાઇલ શું છે? ગ્રાફિક ઇન્ટરચેન્જ ફોર્મેટ છે. ઇન્ફોર્મેશન ટેકનોલોજીની રાજધાની ગણાતું સિલિકોન વેલી સ્થળ સંકુલ ક્યાં આવેલું છે? સાન ફ્રાન્સિસ્કો પાસે આવેલું છે. વસ્ત અંતર્જાલ ઇન્ટરનેટ ઓફ થિંગ એટલે શું? તો ભૌતિક વસ્તુનું નેટવર્કિંગ જે એકબીજાને માહિતી પ્રસારિત કરે છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ શું છે? તો મશીનોને વધારે બુદ્ધિશાળી બનાવે છે. કમ્પ્યુટરમાં કયા કમાન્ડની મદદથી એક સાથે ઓપન કરેલ દરેક ડોક્યુમેન્ટને સ્ક્રીન ઉપર જોઈ શકાય છે? એરેન્જ ઓલ કરવાથી દરેક ડોક્યુમેન્ટને સ્ક્રીન ઉપર જોઈ શકાય છે. તો મિત્રો, આજે આપણે વાત કરી સામાન્ય જ્ઞાનના ભાગ ચાર વિશે. આજનો વિડીયો આપને જો પસંદ પડ્યો હોય તો જરૂરથી લાઇક કરશો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.